स्वावलंबी स्वाभिमानी भाव जगाना है। स्वावलंबी स्वाभिमानी भाव जगाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना है। चलो गांव की ओर हमें फिर देश बनाना है।
स्वावलंबी स्वाभिमानी भाव जगाना है। स्वावलंबी स्वाभिमानी भाव जगाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना है। चलो गांव की ओर हमें फिर देश बनाना है।
घर घर में गौ माँ की सेवा, पशुधन का हो पालन।
पशुधन का हो पालन।
दूध दही घी मट्ठा लस्सी हर घर में हो सेवन।
हर घर में हो सेवन।
घर घर में गौ माँ की सेवा, पशुधन का हो पालन। दूध दही घी मट्ठा लस्सी हर घर में हो सेवन। स्वच्छ रहेंगे स्वस्थ रहेंगे भाव जगाना है।
स्वच्छ रहेंगे स्वस्थ रहेंगे भाव जगाना है।
स्वच्छ रहेंगे स्वस्थ रहेंगे भाव जगाना है। गोपालन से खुशहाली हमें गांव में लाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना है।
गांव में होगी जैविक खेती, जमी के नीचे पानी,
जमीन के नीचे पानी।
अनाज सब्जी फूल फल से सजेगी धरती रानी,
सजेगी धरती रानी।
गांव में होगी जैविक खेती, जमी के नीचे पानी, अनाज सब्जी फूल फल से सजेगी धरती रानी। स्नेह और सहकारिता का भाव जगाना है,
स्नेह और सहकारिता का भाव जगाना है।
स्नेह और सहकारिता का भाव जगाना है। कृषि आधारित समृद्धि हमें गांव में लाना है।
चलो गांव की ओर हमें फिर देश बनाना है।
ग्राम नगर वन के वासी सब भारत की संतान है,
भारत की संतान है।
ऊंच नीच का भेद भुलाकर करते सब मिल काम है,
करते सब।
મારી નાખવું એટલે કફ વિરોધી હોય. તમે સવારના ત્રણ ચમચી લો, લીંબુ રસ નાખી દો, પી જાઓ, અડધો કલાક ખાવું પીવું નહીં તો તમારો કફ કાઢે ને સાંજ સુધી તમને થકાન નહીં મહેસૂસ. ઇન્સ્ટન્ટ એનર્જી એના જેટલું દુનિયામાં કોઈ નહીં આપે, બરાબર ને? ગ્લુકોઝ તમે બાટલો ચડાવો તો આ ત્રણ ચમચી જ કામ કરતે. હું કહો તમે ડૉક્ટર ત્યાં જઈને પાંચસો હજાર રૂપિયા ખર્ચો, બરાબર ને?
સજીવ ગોળનો પહેલા કોન્સેપ્ટ ક્યારે આવેલો?
એ લગભગ સેવન્ટી એઇટ સેવન્ટી નાઇન પછી આવ્યો. ત્યારે મારી પાસે બહુ નાનું ખોલું હતું, એક સિંગલ, એક જ ચીમની અને એક જ ભઠ્ઠીને નાનું પેલા જેવું ખુલ્લું હતું, કિર્લોસ્કરનું હતું, પહેલું વહેલું લીધેલું.
આ નાની આ ચીમની. અમે ગોળીગઢ મેળામાં આવતા ને, નાના હતા ને, જતા ને ત્યારથી આ જોતા આવીએ.
તો ધીરે ધીરે ત્યારે અમે મજૂરીથી કરીને ગોળ બનાવી આપતા. એમ જે શેરડી લાવે એટલે મજૂરી કરીને ગોળ આપી દેવાનો, મજૂરી લઈ લેવાની. એમ તેમાં પ્રોબ્લેમ અમને ક્યાં થયો, વેપારીઓ આવતા તો પેલો લોટ ગમે પણ પેલો ખેડૂત વેચવા નહીં જાય.
જોબ વર્ક આપણે અત્યારે. હમ
એટલે હવે પ્રોબ્લેમ ઊભો થયો. એટલે મેં કરવું હું, એટલે મારું મગજ ચાલ્યું, મેં આપણે શેરડી આપણે જ લઈ લેવી જોઈએ. હું જ બનેલા તો વજન કાંટો ને એવું કંઈ નહીં હતું અહીંયા, એટલે ઉદ્ધર રાખતા ખેતર, ભાઈ આટલા રૂપિયા તારા, હું કાટ હાર્વેસ્ટિંગ ને એવું કરી લાવતો એમ. એ રીતે શરૂઆત થઈ મારી. પછી તમે જે કહ્યું ને એ પ્રશ્ન મારા મગજમાં પડ્યો. એ તો બહુ લાંબી હિસ્ટ્રી છે. હું બહુ મોટું ટ્રેક્ટર લેવા નીકળેલો તે દિવસે, આઠ હોર્સ પાવરનું. ત્યારે પાંત્રીસ કે પચીસ હોર્સ પાવરના ટ્રેક્ટર મળતા, ઇમ્પોર્ટ થતા બધા. તો મેં બેંકની લોન લેવા ગયો, તો મારા ફાધરે મને જમીન પર લોન લેવાની ના પાડી દીધી કે હું મારી જમીન પર દેવું નહીં આપ કરવાનું એમ. એટલે મારું મગજ બગડ્યું, સર મારો હક લાગે ને કેમ નહીં? હું બોલ્યો નહીં, તમે તારા બાપાને જે લાગ્યું સાચું. મારા મગજમાં એવું ધૂળ ભરાયું, હું વેચાતી જમીન લાવું ને પછી હું ટ્રેક્ટર લાવું. તો મેં એક પારી બહાર જઈને જમીન લીધી એક લાખ વીસ હજારમાં, ઓગણચાલીસ વીઘાનો વાળો લીધો, ટોટલી ગૌચર. હજાર રૂપિયા ગજવા હું તો મારા સાટા ઘાટ લઈ આવ્યો ને હવે નામે કહ્યું તો ટ્રેક્ટર લેવાય, આપણી પાસે હતું નહીં. એટલે મેં એક પીડબ્લ્યુનો અધિકારી આવ્યો મારી પાસે, કે બાપા જમીન હોય તો મારી જમીન મેં બદલાવી એક બે મહિનામાં ને સાડા દસ લાખમાં મેં એ જમીન આપી દીધી. મારું ભાગ્ય બદલાઈ ગયું. ટ્રેક્ટર લઈ આવ્યો નવું, બાપાને કહ્યું કે ભાઈ તારી જમીન હું ખેડી આપું, ડીઝલ બદલાય. બધી વાત છે ને, આવું કરું ને ત્યારથી મારો ઉન્નતિનો પાયો ચાલુ થયો. ચાલુ થયો એટલે એકના પાંચ ટ્રેક્ટર કર્યા, જમીન સો વીઘા વેચાતી લીધી મેં. તમારો જે કન્સેપ્ટ હતો ને તે મારો, હું જ મારી જમીન ખેડું, શેરડી બનાવું ને તેને જ હું પીલું ને ગોળ બનાવું, મારે કોઈને જોઈએ જ નહીં એમ, એવું મારા મગજમાં આવી ગયું.
જોઈએ, આત્મનિર્ભર બધી રીતે.
એટલે એકની બે પ્લાન્ટ કર્યા. આ રીતે હું ડેવલપ કરવા માંડ્યો બધો. પછી છેલ્લે મને વિચાર આવ્યો કે ડેવલપ બહુ કર્યું, પૈસા બહુ આવ્યો, કમાયો બહુ, પણ બધી નીતિ અને નારાયણ, નીતિ વગર હું કોઈ દિવસ ચાલ્યો નહીં ને મહેનત કરતો સખત. તો પરિસ્થિતિ એવી થઈ ગઈ, હું બાવીસ મંડળીને ગોળ આપતો થઈ ગયો ગુજરાતમાં. આપણું શીતલ ફાર્મનું નામ પડે એટલે કોઈ ઊભો જ નહીં થાય કે આવા જે હોય તે. એક કિલો ગોળ રહે નહીં મારી પાસે, એ પરિસ્થિતિ થઈ.
સજીવ ગોળનું નામ હતું
ને મારી પાસે મેનેજરને એના માણસ બહુ સારા હતા તે ટાઈમે. એક કારીગર હતો ચોવીસ વર્ષ મારા કામ કરતા, પછી એટેક આવી ગયો, જતો રહ્યો. એટલે મને થોડું લંગડાતો હતો, એની તો હું અહીંયા આવું નહીં ને તો બી ચાલતું, એટલું ટોપ જરૂર જ નહીં મારે એટલું કામ કરવાનું. ને બીજું બહુ કામ, હું પોલિટિક્સમાં રહેતો, બધે બહુ દોડતો, સામાજિક સેવાઓ બહુ કરતો. અમારે ચોપન ગામનો ટ્રસ્ટી, હું મેનેજિંગ ટ્રસ્ટી હતો અમારા કોળી સમાજમાં.
અહીંયા ખડસુપા.
આ ખર્ચવા બાળી એ બધું અમે ઊભું કરેલું પહેલું વહેલું પાયોનિયર અમે, જમીન લેવાની આ તે.
અચ્છા,
ત્યારે છેલ્લે મને એ વિચાર આવેલો કે આ બધું ડેવલપ થયું કેવી રીતે?
હમ
મારા ફાધર મારા ભગવાન બન્યા, એણે જો મને સહી કરી આપેલી હોતે નહીં તો હું એટલું જ કરીને બેસી રહેતો, એ ટ્રેક્ટર લઈને ખેડ્યા કરતા લોકોને.
હમ તો આગળ જતા જ સાચી વાત, એકદમ.
નહીં કર્યું તો જમીન લીધે ને મારું ડેવલપ થયું ને મેં પછી બહુ મેં અંકલેશ્વર ફેક્ટરીઓ લાખી, સિલિકા સેન્ડ કાચ બનાવવાની ફેક્ટરી મેં તો બધું બહુ કરી નાખ્યું. પછી પાછું હું અમેરિકા ગયો, મારી ડોટર ગઈ તે ત્યાં ભણાવી, એટલે હું અમે આટા મારતો હતો. એટલે પછી મારી વાઈફ હતા, બધા રહ્યા. મારી ડોટર એક અમેરિકા છે, આ છોકરો અહીંયા છે.
અત્યારનો પ્રવાસ,
હમણાં હું એપ્રિલ મેમાં જતો હું અમેરિકા.
આ સુગર સુગર કેન પ્રત્યેનો પ્રેમ, ગોળ ગોળનો મેઇન બેઝ માટે જ આવવાનું
હા, બહુ મારી
અચ્છા.
અને પાછા જવાનું.
અહીંયા જમીન હતી તો મારી શેરડીનો ગોળ કાળો જ નીકળતો, કોઈ પણ નહીં નાખતો કાળો જ બને. યુનિવર્સિટી ગઈને મેં આ નવસારી સંશોધન કરતા આવું જમીનને કેવી રીતે મારું બંધારણ બદલું કે મારો ગોળ પીળો આવે.
હા
હું સતત સંશોધન કર્યા જ કરતો.
જી.
ત્યારે મને સલાહ આપી કે તો લીંબોળી ખાંડ નહીં વાપર, સલ્ફેટ નહીં વાપર, આવું કર તેવું કર, જીપ્સમ લાખ. સાત વર્ષે હું બદલી ગયો અને બીજું મારી જમીનનો ગોળ એકદમ કંઈ પણ નહીં નાખો, ખાલી ભીંડી નાખો તો ગોળ પીળો જ આવે. હું જીવતો મને પણ સાત વર્ષ મને લીધેલા. હું લાગી રહેલો કેમ નહીં થાય, કારણ કે બધી મંડળીને મારી ક્વોલિટી આપવાની અને બધાને પીળો જોઈએ એમ, સમજ્યા ને? એમાં કામ કામને શીખવે, બરાબર ને? એટલે એમાંથી હું પેલો થયો ને બધું ડેવલપ થઈ ગયું, જિંદગી પૂરી થઈ, અઠ્યોતેર થઈ ગયા.
હજી તો ઇઠોતેર જ થયા છે હજી વડીલ.
નથી માથું દુખ્યું, નથી પેટમાં દુખ્યું, નથી ડૉક્ટર મળવાની જરૂર પડી, નથી પ્રેશર, નથી શુગર અત્યારે અપ ટુ now.
તો પછી હજી એટલે હજી તો
ના, એટલે I am well and good એમ,
આ સમય તો તમને છે ને આઇકોન બનાવ્યા છે અમુક બાબતોમાં.
સક્ષમ છે. નહીં,
નહીં નહીં, રિયલ. એનું કારણ મેં તો આ લોકોને કહ્યું ને, હા,
we try harder for that. ને મેં મફતનો કોઈ દિવસ રૂપિયો, મારું ટ્રેક્ટર હું પાંચ પાંચ મારા ઉઠા કલાક પર કામ કરતો, એક મિનિટ મફતની લેવાની નહીં ખેડૂતોને, એક મિનિટ આપણી જવાની ત્યાં સિદ્ધાંતથી.
અમારે મદનભાઈ
મારા ડ્રાઈવરો બધા ઇનામ લઈને આવતા લેવલિંગમાં કે આનું ટોપ કામ એમ, એવું બધું કામ કરતા, આખા એરિયામાં ફેમસ હતું તે દાડે.
હમ
બધા ડ્રાઈવર એવા જતા ગયા, બધા લોકોને માણસ બદલાઈ ગયો.
મેન્ટેન કામ હોય ને અંદર રિપેરિંગ ને બધું સર્વિસ લગતું જાતે જ એ લોકો
હમ હમ
આ અમે જાતે જ કરી લઈએ બધું.
પરિવારના લોકો જ લાગી જાય.
આ ટ્રેક્ટર ચાલે ત્યાંથી અવાજ કહી દઉં કે આમાં ખામી છે, એટલી માસ્ટરી હતી. દસ પેલું લખતો ને અગિયારમું ટોટલ લખી દેતો, હાથે હાથે જ ચાલતો હું કોમ્પ્યુટરમાં, એટલો સ્પીડમાં રહેતો એમ.
હા હા હા.
તો બધું જતું રહ્યું, સેલ બધા ઘસાઈ ગયા, સ્ટેમ સેલ.
જોયું વિકાસભાઈ?
આ એક જીવનની નાની કથની. આમ તો બધું બહુ કર્યું કામ, પણ આ એક સામાન્ય. પણ મારા બાપો મારા ભગવાન મને છેલ્લો માટે એણે જો મને સહી કરી આપેલી તો હું આ કંઈ કરતો નહીં, બરાબર ને?
કઈ સાચી, એકદમ સાચી, એ ટર્નિંગ પોઈન્ટ.
ને હું ખીજવાયેલું હોય ને મગજમાં એમ વાયુ વરણ જુવાન બેન સમજાવું એમ.
ના, પાછું કહ્યું તે તમારા ડીઝલથી હું તમારા ડીઝલથી હું લેવલ કરી આપું,
હા, એ તો સીધી વાત છે ને, ધંધો ધંધા રીતે ચાલે, રિઝલ્ટ આપવું પડે ને.
બરાબર ને?
પિસ્તાલીસ વીઘા ખેડે તો
જો લોટ લોટ છે ને આખો.
એ બધી અમેરિકનની અસર આવે એમાં થોડી સ્ટાઇલ જ એ રીતની વાત.
નહીં નહીં, કરવું પડે આજના જમાનામાં.
તો ત્યાં પરિવારમાં કોણ સાહેબ તમારા વડીલ? અહીંયા અહીંયા તો દીકરો, અહીંયા તમારા દીકરો અને અચ્છા,
અહીંયા અમે પાંચ ભાઈઓ. હે હા, ડોટર ત્યાં, બસ બે જ જણા. આની ફાઇલ મૂકેલી જો આવી નથી ત્યાં. મારી વાઈફ અહીંયા, આમ બે સિટીઝન અમેરિકા.
કયા કયા ટાઉનમાં?
અમે એટલાન્ટા રહીએ, હાઉસ છે ત્યાં, ચાર પાંચ વીઘા જગ્યા, હું બે ગુંઠામાં ખેતી કરું ત્યાં, થોડું થોડું બધું શાકભાજી હું બનાવું ઓર્ગેનિક બિલકુલ. હા હા, દીકરા પછી ફ્રોઝનમાં ભરી આવીએ, ખાયા કરે.
અચ્છા, હમ
હું શિયાળામાં ઓક્ટોબર આવી જામ એટલે અહીંયા આવી જાય, ચલાવવા આવતો હું પહેલાં કાયમ ત્યાંથી દસ લાખની નોકરી છોડી ન આવેલો હતો કાંઈ, સમજ્યા ને?
હમ
પણ લગાવો હતો એક જાતનો કે મેં આ ઊભું કરેલું, મારે એમાં રહેવું જોઈએ એમ તો હજુ ચાલુ રાખેલું છે. નહીં તો મારે કંઈ કામ નહીં મળે,
અમે બી છેલ્લે છેલ્લે તમારી સાથે જોડાઈ ગયા.
કંઈ કામ નહીં મળે, મારે ચાલુ રાખવું. પણ એ પૂર્વી માણસ રોજી આપતો છે અહીંયા, એટલે થાય કે ભાઈ એ લોકોનો રોજી રોટલો મળે એમ, આવા ઈરાદો ખરો.
અમારી શરૂઆત છે, અમારી શરૂઆત છે.
હા, તમારી તમારી જ છે ને, યંગ જનરેશનનું જ કામ છે ને આ બધાનું.
નહીં, એટલે અમે એટલે
હવે પૂરું થયું.
આ ભાઈએ બી નક્કી કર્યું, પહેલાં યુરિયાની ગાડી આખી ઉતારતા, હવે એમણે એક જ ઝટકે ગોપાલભાઈને સાંભળ્યા પછી નક્કી કર્યું કે ચાલ અમે કરું બંધ.
હા હા, ગોપાલભાઈ ગુડ. મેં એમને સાંભળ્યા, આપણે ત્યાં ગયેલા.
ત્રણસો ડબ્બા ગોળ લીધા, હા, અને પછી શરૂઆત કરી દીધી છે અને પરિણામ દેખાય છે જમીન પર. આ તો થોડીક.
હા, દેખાય હોટ.